પ્રથમ પહેલા કોને સમરીએ ને વળી કોના લઈએ ના? માત પિતા ગુરુ આપણા ન અલખ પુરુષ ના લઈએ ના. બોલો સતગુરુ
મહારાજની જય.
હે સંત મળે તો મહાસુખ માણીએ રે.
હે સંત મળે તો મહાસુખ માણીએ રે.
એવી વાતો વિદેહની વખાણીએ રે.
એવી વાતો વિદેહની વખાણીએ રે. સંત મળે તો મહાસુખ માણીએ રે.
ખરા ભેદુથી ભેદ નવ રાખીએ રે.
ખરા ભેદુથી ભેદ નવ રાખીએ રે.
એની આગળ અસત્ય
નવ બોલીએ રે. સંત
મળે તો મહાસુખ માણીએ રે.
એની આગળ સત્ય નવ બોલીએ રે. સંત મળે તો મહાસુખ માણીએ રે.
પ્રીત પુરાથી પૂરી કીજીએ રે.
પ્રીત પુરાથી પૂરી કીજીએ રે.
એમને તન મન ધન અર્પીએ રે. સંત મળે તો મહાસુખ માણીએ રે.
એમને તન મન ધન અર્પીએ રે. સંત મળે તો મહાસુખ માણીએ રે.
ભેદ ભ્રાંતિ ભીતર નવ રાખીએ રે.
ભેદ ભ્રાંતિ ભીતર નવ રાખીએ રે.
રસ પ્રેમે હરિ નો રે સાખીએ રે. સંત મળે તો મહાસુખ માણીએ રે.
રસ પ્રેમે હરિનો સાખીએ સંત મળે તો મહાસુખ માણીએ
રે. ખેલ ખાંડાની ધારે ખેલીએ
રે. ખેલ ખાંડાની ધારે ખેલીએ રે.
એ હું ને મારું અંતરથી મેલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એવું ને મારું અંતરથી મેલીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એ કહે બળદેવ સંગ નવ છોડીએ રે,
એ કહે બળદેવ સંગ નવ છોડીએ રે.
એના શરણ કમળમાં સીતા જોડીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
એના શરણ કમળમાં સીતા જોડીએ રે, સંત મળે તો મહાસુખ માણીએ રે.
જો બળદેવજી શું કહે છે કે સંત મળે તો મહાસુખ માણીએ. સંતની જ વાત કરી. અને કોઈ પણ ભજન તમે જુઓ તો સંતના શરણમાં જવાનું કીધું. ચાર ધામમાં જાજો, કામ જાજો, એમાં ક્યાંય ઉલ્લેખ કર્યો નથી. અને બહાર ગોતવા ગયા છે અને હજી સુધીમાં કોઈને મળ્યું નથી. સંતના શરણની જ વાત કરી. ગીતાજીની માલપા કીધું, એ અર્જુન, તો કોઈ સંતને શરણે જા, એની સેવા કર, એને દંડ દંડવત પ્રણામ કર અને પછી પૂછ કે મારો જન્મ શા માટે થયો. કૃષ્ણ ભગવાને ગીતાજીની માલપા અર્જુનને કોઈ ધામની વાત કરતા નથી. અને આપણે હજી દોડ ધામ બધે બહાર છે, અને બહાર જ્યાં સુધી દોડશું ત્યાં સુધી કોઈ વસ્તુ મળવાની નથી. જેને જેને મળ્યો એ જયારે પરમાત્માએ જે મંદિર બનાવેલું છે પાંચ તત્વોનું, એમાં ખોજ કરી ત્યાં જ મળ્યું. ઓલા મંદિરમાં કોઈને મળ્યું નથી. અને એ મંદિરની માલપાએ ભગવાન કે હું રહેવા રાજી નથી. એટલે ભગતે પૂછ્યું કે ભગવાન, એટલો ખર્ચો અમે કર્યો, પ્રાણ પ્રતિષ્ઠા કરી તમને બેસાડ્યા, અને છતાં તમે કહો મંદિરમાં મારે રહેવું નથી, એનું કારણ શું? તો કે એ મંદિરની માલપા પર સ્વાધીન બની જાવ છો. કેવું કીધું? એટલે ભગતે પૂછ્યું, ભગવાન પર સ્વાધીન કેમ? તો કે તમે નવરાવો તારે મારે નાવાનું, તમે વાઘા કે વસ્ત્ર પહેરાવો તારે મારે પહેરવાનું, તમે આરતી ઉતારો તારે મારે જોવાનું, તમે થાળ ધરાવો તો મારે જોવાનું, અને આ મંદિરની માલપા કે હું કહું એમ આ મંદિર હાલે.
હાલે છે.
એટલે આ મંદિરમાં મારે રહેવું છે, પણ એ મંદિરમાં હું રહેવા રાજી નથી. આ હું આપ સ્વાધીન છું અને ઓલામાં પર સ્વાધીન થાવ છું, એટલે એમાં મારે રહેવું.
પરસવા દે.
પણ તોય આપણને સમજાતું.
મહાભારતની માલિકા દુર્યોધન સતરંગીની આખી સેના માગી અને હગું વાલું બધું એણપા આણપા પાંચ પાંડવો અને કૃષ્ણ ભગવાન, ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, કરણ, આવા મહા મહા યોદ્ધાઓ યુદ્ધ ચાલ્યું, છતાં હાર થાય. એક દી થઈ, બે દી થઈ, ભીમ સામે યુદ્ધ કરવાનો વારો આવ્યો તારે એને વિચાર આવ્યો કે આ ગીજાનો માર મારથી ખમા હે નહીં, એટલે મારે કોઈ સંતનું શરણું લેવું પડશે. હવે સંત હામા પક્ષમાં સહદેવ. છતાં બધા સાવણીની માલપા બેઠા છે અને દી આથમી ગયો છે, યુદ્ધ પૂરું થયું. ત્યારે કે લે ન્યા જાઓ. ન્યા ગયા તા કૃષ્ણ ભગવાન, ભીમ, અર્જુન, પાંચે પાંડવો બધા બેઠા છે અને ચર્ચા કરે છે, કાલે ભીમને યુદ્ધ કરવાનું છે અને એની સામે કે દુર્યોધન આવશે. આ ચર્ચા હાલતી હતી ત્યાં આવ્યા કોણ? દુર્યોધન. દુર્યોધન આવ્યા એટલે પાંચે પાંડવો અને કૃષ્ણ ભગવાન ઊભા થઈ ગયા. પોતાનું આંગણું ને, આ ભલે કુરુક્ષેત્રના મેદાનની માલપા જાય તારે તો દુશ્મન, પણ અહીંયા તો પોતાનું આંગણું ને, એટલે કીધું કે આંગણે આ ગમે દુશ્મન આવ્યો હોય ને તો એ આવકાર દેવો. એ વખતે ભેરભાવ રખાય નહીં. પાંચે સહી સ ઊભા થઈ ગયા અને આવો છત્રપતિ આવો, આસન પાથરી દીધું અને બેસાડ્યા. બેસાડ્યા એટલે તરત દુર્યોધને કીધું કે તમે પાંચે પાંચ બહાર જતા રહ્યો, મારે સહદેવનું એકનું જ કામ છે. કોનું? સહદેવનું એકનું. કૃષ્ણ ભગવાન બધાને કે તમે બહાર જતા રહ્યો, એ બહાર જતા રહ્યો. અને પૂછ્યું કે સહદેવ જોશી? તો કે હા. કે એવો જોશ જોઈ દે. તો કે હું? કે કાલ મારે ભીમ સામે યુદ્ધ કરવાનું છે, તો એ ગીજાનો માર હું ખમીશ એકું એવો મને ઉપાય ચિંતો. પણ સંત છે જૂઠું બોલતા નકર કાલ સવારે પોતાની જાહેર થાય, આને માર્ગ બતાવે એટલે. પણ છતાં ખોટી વાત કરે ને ખોટી વાત કરે ને સંત કહેવાય નહીં. એ કે ભાઈ હાવ હેલો. તો કે પણ કઈ રીતે? જોશીડા હાસુ બજાય છે, ખોટું બતાવતા નહીં. તો કે આપણી માતાશ્રી છે એ અંધ નથી, આપણા પિતા અંધ છે, એની પતિવ્રતા પાળવા માટે આંખી પાટો બાંધેલો છે, જગતને જોયું નથી. તો કે તો શું કરવાનું? કે કોઈ પણ વસ્ત્ર અંગ માથે પહેરવું નહીં. શું કે છે? કોઈ વસ્ત્ર પહેરવું નહીં. અને માતાની સામે તમે હવારના પોરમાં નાય ધોઈને વસ્ત્ર વિનાના ઉભા રહ્યો અને માને પ્રણામ કરી અને કહેવાનું, માતૃશ્રી તમે પાટો છોડી નાખો અને મારે કાલે યુદ્ધ કરવાનું છે, તમે મારી સામે દ્રષ્ટિ નાખો, એટલે તમારી સામે જ્યાં દ્રષ્ટિ એની પડી છે તો તેજને લીધે તમે આખા વજ્રના બની જશો.
પણ તમને પછી કોઈ ભીમની કીધા કે ભીમ કાંઈ કરી શકશે? માર્ગ જવો સંત છે, હાસો બતાવે, નકર હાર કોની છે? સહદેવની છે ને ભેગી, પણ ખોટો માર્ગ બતાવે
નહીં.
તો કે હા વાસુ જોશી, તો કે હા વાસુ, તો કે તો હા વહેલું છે, તો કે કાંઈ વાંધો નહીં. સવારના પોરમાં નાય ધોઈને જ્યાં નીકળ્યા ત્યાં કૃષ્ણ ભગવાન કે હું આને જીતાડવા હારું બળ કરું છું, અને આ ક્યાં માર્ગ બતાવ્યો. સવારના પોરમાં નીકળે છે દુર્યોધન અને ભગવાન હામાં મળ્યા માળીનું રૂપ લે કે દુર્યોધન છત્રપતિ કે આ ક્યાંય પા આમ? તો કે મારા માતૃશ્રીને સામે. પણ કે આ વસ્ત્ર વિનાનું જવાય? તો કે મને સંતે કીધું. તો કે સંતે ભલે કીધું, સંતે શું કીધું? કે વસ્ત્ર વિનાનું જવાનું. તો કે વસ્ત્ર વિનાના તમ તારે તમારે જવાનું, પણ આ ફૂલનો ગજરો તમને આખો આપી દઉં, એ તમ તારે પહેરી લ્યો ને, આ વસ્ત્ર ક્યાં છે? તો કે એ વાત તમારી બરોબર છે, માતાની સામે આમ નગ્ન જવાય નહીં. તો કે એ તમારો હાસો. ફૂલનો પીછડો પહેરી લીધો એટલે અને માતૃશ્રીની સામે જઈને ઉભા રહ્યા, વંદન કર્યા અને પછી કીધું કે માતૃશ્રી, તારે માતા બોલે છે એ કે કોઈ કાંઈ પહેરેલું ખરું? તો કે નહીં. જો આ ભેદ રહે, ખરા ભેદોની સામે ભેદ નહીં રાખે. કે કોઈ વસ્તુ નહીં, તો કે કાંઈ પહેરેલું નથી. પહેર્યું તો નતું પહેર્યું, આ ભેદ રહે. તો કે કોઈ વસ્તુ નહીં, તો કે કાંઈ નહીં. તો કે હાવ એમનેમ અવસ્થામાં? તો કે માતુશ્રી હાવ એમનેમ અવસ્થામાં. પણ ઓલું ભૂલાઈ. એટલે કીધું ખરા ભેદુથી ભેદ ન રાખીએ અને સંત મળે તો મહાસુખ માણીએ. અને વાત કઈ વિચારવાની કીધી? વિદેહની, દેહની નહીં. આપણને ગુરુ શરણે ગયા ત્યારે દેહના શરણમાં મુકાયો અને વિદેહની વાત કરી. અને પ્રશ્ન પૂછાય તો વિદેહના પૂછાય, આ દેહના પૂછાય
નહીં.
આ વાત ફટ દઈને પટ્ટી છોડી ત્યાં આખો વજ્રનો બનવાનો હતો, એના બદલે જેટલો ફૂલનો પછેડો પહેર્યો હતો એટલું એમને રહી ગયું. દોરો હતો ને હો, પણ પણ એ ખ્યાલ આવ્યો નહીં. પછી ખ્યાલ આવ્યો કે માળી નો મળ્યો, પણ મને કોણ મળ્યો? વનમાળી મળ્યો. એ માળી નહોતો પણ ઓળખી શક્યા નહીં, વનમાળી મળ્યો કે એટલે આ દિશા મારી થઈ માં એમ. એટલે માને કીધું કે આ મને માળી આ પછેડો પહેર્યો. એટલે માએ કીધું કે બટાઈ તને માળી ન મળ્યો હોય, વનમાળી જ મળ્યો હોય, નકર આ થાય
નહીં.
એટલે બહુ ખ્યાલ રાખવો કે વનમાળી મળવો જોવે પણ માળી મળવો જોવે નહીં. અને માળીની સંગત પણ કરવી નહીં, નકર તમારી મારી આ દિશા છે. ચોરાશી ઊભી જ છે.
એટલે માળી ગોતવું કેવો? વનમાળી. પણ આવો માળી ગોતવો નહીં. એટલે બહુ ખ્યાલ રાખવો. સત્સંગમાં બધે જાવ તો વનમાળીનો સત્સંગ હોય એમાં બેહવું, માળીના સત્સંગમાં બેહવું નહીં, નકર સોરાચી ઊભી ઊભી ને ઊભી. એટલે તોરલે કીધું લાંબી પટ્ટીને પંથસે લાંબો, દોડ્યા સર્વે લોક. હજારમાં તો નામની પણ આવા કરોડો પોગે. કબીર સાહેબે કીધું જ્ઞાની જ્ઞાતા બહુ મિલે, કવિ પંડિત અનેક, રામ રતન ઇન્દ્ર જીત્યા કરોડો મધ્યે કો. જેને અંધશ્રદ્ધા છૂટી ગઈ છે, જેને કર્મકાંડની વિધિ છૂટી ગઈ છે, એનો કાયમ સંગ કરવો. અને ઓલાનો સંગ કરવા જાઓ તો આપણામાં દૂષણ હજી જાતું નથી ત્યાં ઉઠતું પાછું નાખે. ગંગા સતી પાનબાઈને એ સમજાવે છે, કર્મને કાન જેને નડેની પાનબાઈ, જેને આવ્યો ગુરુ વસનનો વિશ્વાસ. જેને ગુરુ વસનનો વિશ્વાસ આવ્યો છે એને કોઈ વિધિ વિધાન નડતું એ છોડાવે છે, અને ગુરુ છે એ પકડાવે છે. પછી કે ને કે તમે સદગુરુ કરાવ્યા? તો કે હા. કંઠી પહેરાવી? તો કે હા. કંઠી હું કામ પહેરાવી? કાર્ય કોઈને પૂછ્યું? કંઠી ક્યાં પહેરાવી? કંઠમાં પહેરાવી ને? તો પૂછ્યું કાર્ય પહેરી લીધી. ભેદ છુપાણેલો છે. વસ્તુ ગમે તે સદગુરુ પહેરાવે, ગુરુ પહેરાવે કે કાન ફૂકે, બધા વાંહે ભેદ છુપાણેલો છે, પણ આપણે કોઈને પૂછવું જેમ જેમ સલવે જાવ. કંઠી કંઠમાં પહેરાવી, કંઠની ઉપર છે પાંચ જ્ઞાન ઇન્દ્રિય કીધી અને નીચેની છે બધી કર્મ ઇન્દ્રિય કીધી. આ વિભાજન પાડ્યું ગુરુ મહારાજે, એ માટે કંઠી પહેરાવી. ગાને વાસડો હતો એને નાથ નાખી અને રાય બાંધી. રખડતો હતો એટલે રાય બાંધી એટલે ખીલે આવ્યો અને સાહે સડ્યો. એમ ગુરુ મહારાજ સાહે સડાવાળો તેના કંઠી બાંધી. શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ, આ પાંચે પાંચ ઇન્દ્રિય કંઠીની ઉપર આવી. ક્યાં આવી? આંખથી દ્રષ્ટિથી તમે જોયું તો તમને જ્ઞાન થયું કે ન થયું? આ હારું ના મોડું. કોઈ વસ્તુ તમે ઊંઘી તો નાકથી તમને જ્ઞાન થયું કે ન થયું? આની ખરાબ વાસ આવે છે અને આની જીભથી તમે સાખ્યું તો આ તીખું ના આ ખારું અને આ ગળ્યું. કાનથી સાંભળ્યું આ શબ્દ બેની મને ગાળ દીધી ને આ બેન ભજન બોલ્યા. જોઈ લો, પાંચે પાંચ જ્ઞાન ઇન્દ્રિય કંઠીની ઉપર આવી. અહીંયાનું વિભાજન કર્યું ગુરુ મહારાજ.
ઓલા સાહેબ આ ગયા જ્ઞાન છે
નથી જ્ઞાન થયું. પછી પરશે સાંભળીને ગરમ પવન લાગ્યો કે ઠંડો પવન લાગ્યો, આ જ્ઞાન ઇન્દ્રિય
હા, એ પાંચ એ પાંચ વિષય છે.
વિષયની જ્ઞાન ઇન્દ્રિય.
તમે પેલા વિષય બોલો.
એમ કોઈ વિષયની વાત કરે પણ એમથી આપણને જ્ઞાન થયું. નાકથી હું ગોતો, જ્ઞાન થયું કે ન થયું?
ઇન્દ્રિય, હા, જ્ઞાન જ્ઞાન ઇન્દ્રિય છે પાસે જ્ઞાન દ્વારા એ
જ્ઞાન ઇન્દ્રિય છે. હા, પછી આંખથી સારું કે મોડું તો જ્ઞાન થયું કે ન થયું? હાથથી થયું, પગથી થયું, ગુદાથી થયું, ઉપનાથી થયું. આ કર્મ ઇન્દ્રિય છે. આ વિભાજન પડે. અને કોઈ પણ તમે કરો તો તમારું માઇન્ડ હાલે તો ક્યાં હાલે? બ્રહ્માંડ કીધું, આને બ્રહ્માંડ કહેવામાં આવ્યું. ગુરુ મહારાજે અહમ રૂપી માથું લઈ લીધું અને ગુરુ મુખ આપ્યું, બ્રહ્માંડનું મુખ આપ્યું, બ્રહ્માંડ. આ વિભાજન થાય. એટલે ગુરુ શરણે જાઓ અને આવા જ પ્રશ્ન પૂછવો કે આ તમે મને પહેરાવ્યું તો શા માટે, આ વસ્તુ આપી તો શા માટે? તો આપણને એથી જ્ઞાન થશે. એટલું કહી મારી વાણી મારા અંબારામ મહારાજના શરણમાં અર્પણ કરું છું. બોલો સતગુરુ.
ગુરુ મહારાજની જય.